જય ભીમ, નમો બુદ્ધાય. રાજકોટ વિભાગના વિભાગીય નિયામક જેબી કલોત્રા આજે કાળોતરો બની અને ડ્રાઈવર કંડક્ટરોને આજે ડંખ મારી રહ્યો છે. આટ આટલા અકસ્માતના બનાવ બને, લોકો ગળાફાંસો કઈ ખાઈ પોતાનું જીવન ટૂંકાવે. એક દાખલો તો આપણે જે જસદણ ડેપોના ગજેન્દ્રસિંહ ભાઈનો જ, કે જેમણે આ KMPL બાબતે, ડીઝલ ઓછું આવવા બાબતે એને માનસિક કનડગત કરવામાં આવતી આ ત્રાસને લઈ ભાઈએ ઝાલોદ ખાતે, ઝાલોદ કે આપણે નામ ભૂલાઈ ગયું છે, ત્યાં પોતાની બસની અંદર ગળાફાંસો ખાઈ પોતાનો જીવ ટૂંકાવી દીધો, પોતાનું જીવન ટૂંકાવી દીધું. દરેક ડેપોની અંદર આજે કેમ્પિયનની જે માથાકૂટ છે એ બાબતે લોકો મને અવારનવાર ફરિયાદ કરતા હોય છે. પણ આજે આ જે બી કરોતરા છે એ તો હદ પાર કરી ગયા છે. જાણે આજે બસની અંદર ડીઝલ નાખવાનું છે એની પોતાના પગારમાંથી નાખવાનું હોય એવી રીતે ડ્રાઈવરને એવા મસ્ત મોટા દંડ કરે છે. એક સોશિયલ મીડિયાની અંદર મારી પાસે મારી ઉપર એક પત્ર આવ્યો છે, એની અંદર ડ્રાઈવરનું નામ છે એમ આર લાંગ લાંગડેજા. આ ધાંગોદરા ડેપોના ડ્રાઈવર છે. આ આ કાળોતરાએ આ કાળોતરાએ આ ભાઈનું આગામી વાર્ષિક પગાર વધારો બે વર્ષ માટે કાયમી અસરથી બંધ કરવાનો હુકમ કરું છું. આવું કોણ કહે છે? આ કળોતરા. શું કામે? આ ભાઈથી અવારનવાર ગાડીની અંદર ડીઝલ ઓછું વધારે આવતું, KMPL જે લાવવાનું હોય એ KMPL એ પ્રમાણે ભાઈથી ન આવતું. હવે આ ભાઈને ડ્રાઇવિંગ લાઇનની ડ્રાઇવિંગ લાઇનની ખબર ન હોય. આપને તો આ બધી ખબર હોય, કેમ કે આપણે તો ડ્રાઇવિંગ સમજવા શીખ્યા ત્યારના ડ્રાઇવિંગ જ કરીએ છીએ. ગાડીની અંદર પેસેન્જર ઓછા હોવા, કાચ બંધ હોય, ગાડીની અંદર હવા ન ભરાય તો પણ ડીઝલ વધારે આવે, પેસેન્જર ઓછા હોય તો ડીઝલ વધારે આવે. ગાડીનું ટાઈમ ટાઈમસર જે ગાડીની અંદર કામ કરવું પડતું હોય, કામ ટાઈમસર થાય તો પણ એવરેજ બરોબર આવે.
આવી એવરેજ ઓછી આવે અને વધારે આવે, આના અનેક અઢળક બનાવો છે. કોઈ કંપની, આઈસર, લેલેન્ડ, ટાટા, આ બધી કંપની, કોઈ પણ કંપની એવું નથી કહેતી કે અમારી ગાડી પરફેક્ટ એટલી જ એવરેજ આપશે. તો આજે અમુક અમુક વિભાગના વિભાગીય નિયામક હું આ ગાંડા જેવા થઈ ગયા છે? આનામાં અકલનો છાંટો બાટો છે કે નથી, કે માત્ર કંડક્ટર ડ્રાઈવરને કોઈ બી કારણોસર આ લોકોને હેરાન કરવા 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 કરવા, બીજી વાત નથી. એસટીનો પોતાનો એવો પરિપત્ર છે કે કેમ્પિયન લાવવા બાબતે કોઈ પણ ડ્રાઈવરને પ્રેશર કરવું નહીં. આરટીઓની આરટીઆઈ આરટીઆઈ રાઇટ ટુ ઇન્ફોર્મેશનની અંદર ઘણા લોકોએ માહિતી માગેલ તો પણ એસટીએ ના પાડી દીધેલ છે કે આવો કોઈ પરિપત્ર છે નહીં કે ડ્રાઈવરે આટલી એવરેજ ફરજિયાત લાવવી. તો આ તમારા બાપની ધોરાજ્યુ છે? તો તમે અહીંયા ખામટા લઈ આવેલા છો. આ જે બી કરોત્રાને કેવું છું હું, કાળોતરા, તારે જો તપાસ જ કરવી હોય, એસટીને આ લોકો નુકસાન જ કરતા હોય, એસટી એસટીની પ્રતિષ્ઠાને હાનિ જ પહોંચતી હોય તો હું તને મુદ્દા આપું, તું તપાસ કર અને તું પોતે ભ્રષ્ટાચારી છો. આ આપણે એક પત્ર લખ્યો છે એક ચાર બે હજાર પચીસના રોજ. શું છે આની અંદર? રાજકોટ વિભાગીય નિયામક શ્રી જેબી કલોત્રા દ્વારા દર મહિને એક ક્લાર્કને વગર કામનો ગેરરીતિ કરીને પગાર ચૂકવી આપેલ તે બાબતે આ સેન્ટ્રલ ઓફિસના આ ઉપાધ્યક્ષને આપણે એમડીને મોકલ્યો છે. એમડી આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરી હોય કે ન કરી આપને ખબર નથી. શું કામ કે આ પંદર વર્ષનો આજે અનિરુદ્ધસિંહ પરમાર ઉર્ફે શંભુભાઈ છેલ્લા પંદર વર્ષથી નોકરી આવતા નથી. મહિનાની અંદર એક બે વખત આવે ને આખા મહિનાની હાજરી પૂરીને વયા જાય છે. આ અનિરુદ્ધસિંહ શંભુ આ વિભાગીય નિયામક, ડેપો મેનેજરને બધેને પૈસા આપતા હોય ત્યારે જ આ ભાઈની પાલી ચાલે. તો આની અંદર એસટીની પ્રતિષ્ઠાને હાનિ નથી પહોંચતી ભાઈ? આ અનિરુદ્ધસિંહને પંદર પંદર વર્ષનો તમે નો કામનો પગાર ચૂકવો છે તો હું આ તમારા બાપના રૂપિયા હતા?
તમારા બાપની પેઢીમાંથી આ પૈસા આવ્યા? આ લોકોના ટેક્સના પરસેવાની કમાણી છે, આ તમારા બાપના પૈ- પૈસા નથી. તો તમે આવા હરામના પૈસા આવા લોકોને આપી દો છો. આમાં તને કાંઈ નથી લાગતું તપાસ કર્યા જેવું? તો તો KMPLબાબતે એક વર્ષનું બે- એક એક વ્યક્તિનું, એક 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 ડ્રાઈવરનું, એક સામાન્ય વે- કર્મચારીનું તું આ બે બે વર્ષના અ, પગાર વધારા બંધ કરાવી દેશો. બીજું, તપાસ જ કરવી છે ને તપાસ તો લીમડી ડેપોની અંદર ઓનલાઈન રિઝર્વેશનની અંદર જે કર્મચારી બેસે છે એને પાંચ છ દિવસનો પગાર, પાંચ છ દિવસના પૈસા હોય ને પૈસા એની પોતાના અંગત સ્વાર્થ માટે એણે વાપર્યા. ત્યાં તપાસ કરવાની ખબર નથી પડતી કે એ બધા એસટી યુનિયનના પાગ્યા છે એટલે તારામાં તેવડ નથી, કે યુનિયનના પાગ્યા થકી તારું બધું હાલે છે? હાળા લઈ જ હું હાલ્યો છો? નહીં મેકું. આ જે અનિરુદ્ધસિંહની જે કાંડ કર્યું છે ને, કૌભાંડ કર્યું છે ને, તમને બધાને એવું લાગતું હોય ને કે NARESH VALA ખાલી અરજી કરીને મૂકી દે, સેશન કોર્ટ હાઈકોર્ટ સુધી લઈ જઈશ અને તમારા પટ્ટા ન ઉતરાવી નાખું તો તો તમે એટલું તમે યાદ રાખજો, તમને કોઈ ભટકાવાવાળો ભ- મળ્યો છે. રાજ જેટલા રાજકીય છેડા કરવા હોય એટલા કરી લેજો. જેટલા તમારા બનેવી સાહેબ જેટલા તમારા બનેવી સાહેબની હેલ્પ લેવી હોય એટલી લઈ લેજો. જેટલી જેટલી અરજી કરી છે ને એમાં એક નથી મેકવાનો. અને સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓને કહી દઉં છું, તપાસું કરવા જ મળજો. બાકી જવ- જવાબ દેવા તો તમારા નાનાઓને આવવું પડશે. એમ ન સમજતા કે ખાલી વિડીયા જ બનાવવા માટે આ બધું કરે છે, સોશિયલ મીડિયામાં એક હાઇલાઇટ થવું છે. કોઈ હાઇલાઇટ નથી થવું. એસટીના ટોટલી કર્મચારીને, ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ, આ ત્રણેય વર્ગને ન્યાય અપાવીને જ રહીશ અને તમને બધાને ઘરે બેહાડીને જ રહીશ. અને તપાસ હજી એ કરવી હોય તો હજી એક મુદ્દો આપું. રાજકોટ રાજકોટ ડીટી ડીટીઓએ ગોંડલ ડેપોની ગાડી ગુલબર ગોંડલ ગુલબર ગોંડલ રૂટની બસમાં એક કંડક્ટરે બે દારૂની બોટલ આ ડીટીઓએ પકડી. હવે એ કંડક્ટરે જે વ્યક્તિ ગોંડલ ડેપોનો એટીઆઈ એ આ કંડક્ટર પાસેથી દારૂની બોટલ મગાવેલી. હવે એ કંડક્ટર એમ કહે છે કે આ નામ દે છે, ઓડિયો ક્લિપ સંભળાવે છે આ ડીટીઓને હોતે, આ ડીટીઓને પણ સંભળાવે છે, પોલીસને પણ સંભળાવે છે. તો એટીઆઈ હું આ ડીટીઓનો માસીનો દીકરો થતો હતો? તો આ જે બી કાળોતરા, તને ખબર નથી? આ બાબતે નથી તપાસ કરાવાતી કે ઈવડો જે ગોંડલ ડેપોની અંદર એટીઆઈ બે છે યુનિયનનો પાગ્યો છે કે તારો કોઈ માસીનો દીકરો છે?
લઈ હું આયલા છો એ ખામટા? તમારી સઠીઓના ધાવણનો યાદ કરાવી દો તો તમે યાદ રાખજો કોઈ NARESH VALA બોલ્યો તો. કરો નોકરી, હું જોઉં છું તમે કેવી રીતે નોકરી કરો છો. અને તમે ઓલા જીએમને ત્યાં જઈને એવું કહો છો કે NARESH VALA એસટીની પાછળ પડી ગયો છે. તમારા કામ, તમે ભ્રષ્ટાચારીઓ છો, તમે હવસખોરના પૂજારી છો, તમે બેન દીકરીને મેકતા નથી. તમે એસટીનું જે કાંઈ કાંડ, ખરીદ, વેચાણ, જે કાંઈ ડેપો બનાવવા, આની અંદર ક્યાંય તમે ભ્રષ્ટાચાર બંધ નથી મૂકતા, એટલે તમારી પાછળ પડી ગયા છે. અને પાછળ તો મારી જેવો પડવાવાળો કોઈ મળશે નહીં, એટલું યાદ રાખી લેજો. અને લગભગ લાગે છે કે આ KMPL બાબતે આંદોલન કરવું પડશે, નહીતર તમે નહીં સમજો. આ સેન્ટ્રલ ઓફિસ સુધી વીડિયો પુગાડો કે ટૂંક સમયની અંદર આ ભવાયું જો બંધ નહીં થઈ ને, આ ભવાયું જો બંધ નહીં થાય ને તો આંદોલન કરીશ. પણ આ કેમ્પેલની તમારી જે ભળવાયું છે ને એ ભળવાયું તમારી બધીની બંધ કરાવી દઈશ, એટલું યાદ રાખજો. તમારા બાપની પેઢી બધા સમજીને બેઠા છો ને, આ નહીં હાલવા દઉં. જય ભીમ, નમો બુદ્ધાય.